ભરુચી તાલુકાના જૂના તવરા ગામ ખાતે આરોગ્ય વિભાગના નિવૃત્ત કર્મીના બંધ મકાનમાંથી ત્રણ લાખની ચોરી થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે ભરૂચ તાલુકામાં આવેલા જૂના તવરા ગામે રહેતા પાંસઠ વર્ષીય મધુબહેન મોડીના પતિ આરોગ્ય વિભાગમાં એસઆઈ તરીકે નોકરી કરતા હતા તેઓ વર્ષ બે હાજર દસમાં નિવૃત્ત થયા હતા હાલમાં તેમને પેરાલિસિસની બીમારી છે તેમનો પરિવાર ગત આઠમી સપ્ટેમ્બરે નહાર ગામે સામા પાંચમની વિધિ કરવા માટે ગયા હતા ત્યારબાદ તેઓ સત્તરમી સપ્ટેમ્બરે પડતા આવ્યા હતા

ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જે માહિતી દસ કલાકે મળી હતી